દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે આપણે જે મહાપુરુષો વાત કરીને ગયા છે એ જ વાત ઉપર વાત કરીએ છીએ કાયમ, પરંતુ ખરેખર એ જ્યાં જે વ્યક્તિઓ પહોંચ્યા હતા ત્યાં સુધીની વાત તો તેઓએ કરી છે, પણ દરેકે મહેનત પણ કરી છે. એમ આપણે પણ કંઈક મહેનત કરવી પડે. આ મહાપુરુષોનું નકરું સાંભળે રાખવું અને એમાં આગળ ન વધવું હોય તો જે પ્રાપ્ત થવું જોઈએ એ પ્રાપ્ત નહીં થઈ શકે. અને પ્રાપ્ત કરવા માટે ખરી હકીકતે આજે બધું છે તે હકીકતે છે કે કેમ? આપણે તો પોતે જોયું નથી, ખાલી સાંભળીએ છીએ, બધા કહે છે અને આપણે પણ કહીએ છીએ કે આત્મા છે અને એ પરમાત્મા છે. તો ઘડીક આપણે માની લઈએ કે હશે આત્મા અને પછી પરમાત્મા. તો આત્મા જે રહ્યો એ કેવી રીતે છે અને કેમ છે? ખરેખર એ સ્ટેપ જે રહ્યું ને આત્માનું, એ કાલ્પનિક વસ્તુ છે. જેમ આ નામ રૂપ ગુણ જીવ ઈશ્વરને માયા, એ પણ એક કાલ્પનિક છે, એના નામ આપેલા છે, બાકી હકીકત એ છે એવું માની ન લેવાય. તો જે પ્રેક્ટિકલ છે, જે આ શરીરને હલનચલન રાખતું અને આ શરીરમાં ઉર્જા આપતું એવો કયો પાવર છે કે જે આ શરીરને સંચાલન કરવા માટે ઉર્જા જેને કહેવાય પાવર આપે છે, એવી કઈ ચીજ છે?
તો આમાં જ્યારે પ્રાણનું આગમન થાય તો આની અંદર ઉર્જા ઉદ્ભવે અને એ ઉર્જાના પાવરથી, એ ઉર્જાના આધારિત આપણે બધા બોલી શકીએ છીએ, વાર્તાલાપ કરી શકીએ છીએ, હલનચલન કરી શકીએ છીએ, તમામ પ્રકારની પ્રક્રિયાઓ કરી શકીએ છીએ. પરંતુ પ્રાણના આગમન થયા પછી જો પ્રાણ અંદર દાખલ ન થાય તો ઉર્જા આવે નહીં. અને એ સાબિત છે કે તમે પ્રાણને બારો મૂકી દો, પછી પાછું અંદર નહીં આવે ત્યાં સુધી તમે બોલો જોઈએ, નહીં બોલી શકાય. એટલે આનું સંચાલન કરવાનું કામ પ્રાણ કરી રહ્યો છે. હવે એ પ્રાણ જે રહ્યો એ આમાંથી ચાલ્યો જાય. એટલે પ્રાણ આ શૂન્યમાંથી ઉત્પન્ન થયો છે, આ શૂન્યમાં પ્રાણ છે, આ નિરંતરમાં પ્રાણ છે અને એમાંથી જ આ શરીરનો અંદર એનો સ્પર્શ થાય છે. અને એ ચાલ્યા ગયા પછી જીવનની નૌકા ખતમ થઈ જાય છે. અને પછી કઈ જગ્યાએ આત્મા હોય એવું કેમ માની લેવું? એ અંદર.